તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી બાજુ તમારા બધાનું આપણા એક નવા વિડીયોની અંદર. તો આપણે છે પગપાળા જવાનું દ્વારકા. તો હજી તો ગામથી હાલતો થયા અને આપણા ગામથી છે દ્વારકા લગભગ એકસો ને પાંત્રીસ જેવું થાય. તો આજે નવ તારીખે આજે હાલતા થયા, પહેલો દિવસ છે. રાતના છે હાલતા થયા ને આપણી ભાઈ લખન અને હામત, અમે તને તને હે જાય છે દ્વારકા. તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો અને જોવો કેવી રીતનો અમારો સફર થાય. તો આગળ જઈએ હવે કન્ટિન્યુ. તો ભાઈ આપણે છે વીસ પચીસ કિલોમીટર કાપ્યા અને આપણો જે પેલો સ્ટે છે અહીંયા છે મઢુલી છે. બિચારો જોઈ કો પોરો ખાઈ પેટ પૂજા કરી લે, ભૂખો થઈ ગયો લોકો. થોડો ઘણો નાસ્તો લઈ આવ્યા હતા, પેટ પૂજા કરી લે, પછી પાછી જઈએ આગળ હાલતા થાય. તો નિરાતે જરીક ખાઈ લે. તો ભાઈ આપણે હે રાતના ત્રણ વાગી ગયા અને આપણે હે ગંગા જમના હોટલે પહોંચી ગયા છે. અહીંયા હે ચા પાણી વિચાર, ચા પાણી પીવાનો વિચાર છે, ચા પાણી પી પછી વળી પાછા ધીરે ધીરે હાલતા થઈ ગયા. અહીંયા પી ગયા, થોડો થોડો થાક લાગ્યો છે, ચા પી લે હું એટલે થાક બાક ઉતરી ગયા. તો પહેલાં તો નિરાતે ચા પી લે. તો ભાઈ ફાઇનલી આપણે છે એ દ્વારકા હાઈવે ઉપર ટચ થઈ ગયા છે, એટલે કે પાયલ હોટલની આજુબાજુ પહોંચી ગયા. અને અહીંયાથી છે એ માનવ મેરામણ છે ને બીજી રીત. હવે છે ને દ્વારકા સુધી ક્યાંય લાઈને તૂટવાની નથી અને હવે મોજે મોજ. કેમ કે એવું હતું કે અમે ગામથી હાલતા થયા ને તો છેક ખંભાળિયા સુધી કોઈ પણ માણસો કે કોઈ પણ કેમ્પ કે કંઈ એવી સુવિધા નથી. પણ હવે છે ને અહીંથી લઈને છેક દ્વારકા સુધી ક્યાંય તમને ગાળો જોવા નહીં જડે, છેક સુધી આવી રીતના જો લાઈન પડી જાય એટલે હવે મોજની ખોજ થાય, હવે મોજ આવશે. તો બન્યા આગળ બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ મિત્રો, થઈ ગયું સવાર અને અમે પહોંચી ગયા હે. ક્યાં પહોંચ્યા? ક્યાં પહોંચ્યા? કુવાડિયા. કુવાડિયાની આજુબાજુ પહોંચી ગયા હે અને અહીંથી હવે ધીરે ધીરે વળી પાછું હાલવાનું ચાલુ કરી દીધું. થોડા થાકી ગયા હતા એટલે જરીક પોરો ખાઈ લીધો પંદર વીસ મિનિટનો અને હવે અહીંથી ધીરે ધીરે હાલવાનું ચાલુ કરી દીધું. હવે વિચાર એવો છે કે બપોરના હે એ આરામ કરશું, બાકી ધીરે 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 પૈડા જાઉં. અને સવારનો એકવાર માહોલ જોઈ લ્યો તમે, ધીરે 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 હે એ પબ્લિક છે હાલતું ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે ધીરે ધીરે ગાડી ખેંચવા મળી આગળ. જય દ્વારકાધીશ. જો ભાઈ સવાર થઈ ગયું ને સવારનું જો એક અસલ વાતાવરણ દેખો. આ બાજુ છે ને ઝાકર વાળું છે અને આ બાજુ એકદમ ક્લીન, અડધામાં ઝાકર આવી ગઈ, અડધું ક્લીન છે. આ બાજુ બધું ક્લીન છે.
હવે આપણે છે એ પ્રેમ પરિવારનો છે કેમ્પ છે એક મોટા મોટો, લગભગ અત્યાર સુધી મેં જોયો એમાંથી બધેથી મોટો છે. એ આપણે આવી ગયા, એ બપોરે આવ્યા હતા, ભર તડકાના આવ્યા હતા, થાકી ગયા હતા તો સુઈ ગયા હતા. અટાણે હે એક દોઢ જેવું વાગી ગયું, નીંદર બિંદર કરી થોડીક. હવે હે જમવાનો ટાઈમ થઈ ગયો. સ્ક્રીનમાં દેખાતો એ પબ્લિક છે, બોર્ડ છે. તો જમવા જાય, જમી લઈ પછી જઈ ધીરે ધીરે ફ્રેશ થઈ વળી પાછી આપણી ગાડી હે હાલતી કરી. અને એકવાર આ કેમ્પ જોઈ લ્યો તમે, તો મોટો છે કેમ્પ હે. હે ને અમારા ગામથી લઈને અહીંયા સુધીમાં લગભગ અવળો કેમ્પ ક્યાં આડો આવ્યો નથી. આ લગભગ મોટા મોટો કેમ્પ આવે, સુવિધા એક નંબર, પંખા વંખા ને ફુવારા, તમારે મજા વાળું અહીંયા. બપોર અહીંયા આવીને સુઈ ગયા. હવે જરીક નીંદર નીંદર માર લીધી ને હવે હે ને ભૂખા થઈ ગયા તો જમી આવી, જમીન વરી પાછા છે ગોટાઈ રહ્યું. ટાઢાપોરનું હાલતું થવાનો વિચાર છે ચાર પાંચ વાગ્યા આસપાસ. તો બસ ખાઈ આવી લે, પી લે અને વરી પાછા સુઈ જાય.
તો જોઈ લ્યો ભાઈ, કેટલા માણસો છે એ એક ભેગા જમે છે. અને આ છે અહીંનું જમવાનું, શાક છે, રોટલો છે, રોટલી છે, દાળ છે, ભાત છે, એકદમ દેશી.
હવે આપણી હે પેટ પૂજા થઈ ગઈ અને હવે હે તમને એકવાર અહીંનું ડેકોરેશન ને બધું બતાવી દઉં. Welcome back મિત્રો. તો સાંજના વાગી ગયા છે છ અને અમે પહોંચવા આવ્યા છે લીંબડીની આજુબાજુ. હવે ચાર પાંચ કિલોમીટર જેવું છે. બપોરના ચાર વાગે ઊભા થઈ ગયા હતા, હાલવાનું ચાલુ કરી દીધું હતું. અત્યારે હે ચાર કિલોમીટર જેવું બાકી છે. લીંબડી મૂકીને થોડોક પોરો ખાવ, ફરી પાછું ત્યાંથી હાલવાનો વિચાર છે. ધીરે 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 પડ્યા જાય. મોર્નિંગ મિત્રો, ફરી પાછા તો દ્વારકા હાલીને જવાનું પગપાળાનું આપણે આ છે બીજી રાત્રિ કે સવાર જે પણ કહેવાય એ કહી શકો. તો અત્યારે છે આપણે લીંબડી વટીને કંઈક દસક કિલોમીટર જેવું કાપ્યું છે. આગળ એક કેમ્પ હતો તો ત્યાં રાતના હુઈ ગયા હતા અને થોડોક થાક વધારે એ લાગી ગયો હતો, એટલે પછી વિડીયો ઉતારવાનું રહી ગયું. તો અત્યારે છે હવે સવારે વહેલા ત્રણ વાગે ઉઠે અને હાલતા થઈ ગયા. ઓલા બે આવે વાત છોડવા. અને સવારના પોરમાં આપણે છે એ ચાનો મેળ પડી ગયો. જોરદારનો મેટની ચા હે, ચા જોરદાર હે. હવે હે ધીરે ધીરે આગળ હાલતા થઈ ગયા. અને જો કંઈ દેખાતું જ નથી. સવારે ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યામાં હાલતા થઈ ગયા. તો એ ધીરે ધીરે હાલતા થઈ ગયા. હવે આગળ જઈને ફરી પાછું મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ. આપણે હે થોડી થોડી ભાઈ હાલવાનું ચાલુ કરી દીધું. સુદામાના વચ્ચેથી નીકળ્યા ને ટાઈમની વાત કરું તો બે અઢી જેવો વાગ્યા અને દ્વારકા હવે લગભગ વીસ ઓગણીસ જેવું છે. અને જો પબ્લિક ધીરે ધીરે ફરી પાછી હાલતા, અને ગેંગ બીજી નવી ભેગી થઈ ગઈ,
સબસ્ક્રાઇબ કરો ભાઈ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
નાગેડીની ગેંગ. લાઈક કર.
દ્વારકા લઈને આવજો આવતા વર્ષે.
તો ભાઈ આપણા નાગેડી ગ્રુપ તરફથી છે ફરી પાછી લચ્છીની સુવિધા આવી ગઈ, જોઈ લ્યો. ભાઈ આપણે હે અત્યારે સુદામાના વડલે પહોંચી ગયા અને અહીંયા એ દર્શન કરી લીધા. જ્યારે હે સુદામા કૃષ્ણને મળવા જતો ને ત્યારે અહીંયા પોરો ખાધો હતો. એટલે અહીંયા છે એ બધા મંદિર છે નાનકડું એ.
તો મિત્રો ફાઇનલી આપણે જે દ્વારકામાં એન્ટર થઈ ગયા છીએ. હજી મંદિરે પહોંચ્યા નથી પણ દ્વારકા પહોંચી ગયા. તો મિત્રો ફાઇનલી આપણે જે પૂગી ગયા મારા નાથ, મારા હૃદયના ધબકારા, મારા શ્વાસ એવા દ્વારકાધીશના ચરણોમાં. તો હવે છે આપણે દર્શન કરવા જવાનું છે અને અહીંનો માહોલ તમે એકવાર જોઈ લો, કેટલા બધા લોકો છે દર્શન કરવા આવ્યા છે. તો ઝડપથી જે દર્શન કરી આવી.
ભાઈ છે આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા અને ભાઈ જો હોળી રમવાનો મોકો મળી ગયો. આરતી થતી હતી ત્યારે પોગી ગયા હતા એટલે હોળીનું બધું ભેગું થઈ ગયું, ગુલાલ ગુલાલ ઉડતું હતું, ભારી મજા આવી ગઈ દર્શન કરવાની. અને આ રહ્યા બધા હજી આ આમ ડોકું આમ કર, આમ કર, બધું આવી જાય, ખટખટ ના કર. અરે આ બધા છે અમુક થાકેલા ને અમુક બાકેલા. હવે હે ગોમતીમાં જરાક નાઈ લઈ, સ્નાન કરી લઈ, પછી એ સમાધિ જઈને હોઈ જાય. સવારે હે રૂક્ષ્મણી સવારે જવાનું છે, તો કન્ટિન્યુ હાલો અહીંથી. તો ભાઈ આજ છે દ્વારકામાં આપણો બીજો દિવસ અને આપણે અત્યારે જાય છીએ રૂકમણી માતાજીના મંદિરે દર્શન કરવા. કેટલું પબ્લિક હે જોઈ લ્યો. હવે દર્શન કરી લે એટલે આપણું જે પગપાળા આવવાનું જે રૂટ છે એ પૂરો થઈ જાય. પેલા એ દર્શન કરતા હોય.
તો મિત્રો આપણે જે શાંતિપૂર્વક અને નિરાંતેથી સારી રીતના દર્શન એવા કરી લીધા છે. અને જોઈ લ્યો જરાક મંદિરના તમે પણ દર્શન કરી લ્યો અને અહીંનું પબ્લિક જોઈ લ્યો. દ્વારકાધીશના મંદિરમાં જેવડી લાઈન છે ને એવડી ને એવડી લાઈન પાછી અહીંયા છે.
હવે હે પાછા એ આશ્રમે જાય, ત્યાંથી જોવું રખડવું હે કે ભાઈ ઘર બાજુ જવું હે. રખડવાનું ના લગભગ દરિયા કાંઠે ને જાઉં ઘડીક વાર રખડીએ, બાટા પીવું, પછી ના ઘર ભેગા થઈ જાવ. પાલટી બાજુ બેઠી રિક્ષામાં.